ઓહો હો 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 હો, પોણી તો ભરી કાઢ્યું છે મારા તો ખેતરમાં. મગફળી ને મગફળી નાની ખેલ કાઢ્યા છે. અરે વર્ષે ને વર્ષે આદરવા બેઠો હોય છે. ફોન ના પાડું છું એટલે કે પોણી તારા ખેતરમાં હમું રાજ, મારા ખેતરમાં પોણી મત આબા જેવું હોય તો. અરે મોનતો જ નથી, એને લડાઈ કરવી એટલે ફોન નાટક હોય છે. જોવા જે પાથરા પલાળ્યા છે ને બધા, આ મગફળી તો બધી પલાળી પડી છે. મારે ફોન કરવા છે મને. એટલે તું પણ તારા ખેતરમાં જોઈને માર કેવો ડોમાં વસમાં વાસીને જાગે હોય. આ તો એની એ વાત થઈ જાય. તું હલો, અલ્યા ચોઈસી, અલ્યા તું ખેતરમાં પાણી છે મારા ખેતરમાં પલાળ્યું છે હતી?
એટલે ચિયા પોણીની તું વાત કરે છે લ્યા? હા, પોણે તો માર ભાઈ તો દોર બીજો ખુલ્યો છે તો ભરાઈ ગયું છે. એટલે આટલો ચમ સમકાવે તું મને, આટલો ચમ બીવરાવે લ્યા? એટલે તું શું સમજે મને? એવું છે એમ? એટલે અમે તમારી માર ખાવા મોટા છાસો. હાર તો ખેતરમાં ઉભા રહો, હું આવું છોડો. અરે ખેતરમાં ઉભા રહો, હું આવું. જો કે ચેટલી દાદાગીરી કરે છે ને ચેટલો મને બીવરાવે છે કે આ તહેવાર તું મારે બગાડ કરે છે, દર દિવાળી તું મારે બગાડ કરે છે. આજ ખબર પડી જાય કે બગાડ કોણ કરે છે ને ભીખો કોણ છે એમ. હા, એટલે મારા ક્ષેત્રમાં તો મારે પોણે વાળવું જ પડે કે તારે એમ તો જો ભીખો બીવાય છે. આ તો તરવાલ કોઈ લટકાવા રાશી છે દિવાલે, આજ ખબર પડી જાય. આજ તો જો વધારે બોલે ને બે ભાગ કરું, એક ગોમનો જાઉં એક ક્ષેત્રમાં. એમ ખબર નહીં આ ભીખાની જમ જમ ભીખો નહીં. ક્ષેત્રમાં તો ભાઈ પોણી વળે તો હોર રાખવું પડે, તારે તારો ઢળ્યો બાકી ફીટ કરીને રાખવો પડે, ભરાઈ જાય પોણી વાત કરે છે. અને પાછા મને બીવરાવે છે, એમ કહે છે કે આવો રા ન કે આજ માર ખાઓ. અલ્યા માર ખોય માય કાંગલિયા ભીખો ના ખાય. આજ ફેસલો, આજ તો જીવાળી હમી આયેલી જ છે તારી.
એટલે એવું થોડું ચાલે હોય આવી રીતના બગાડ કરે કોઈ કોકના ખેતરમાં કોઈ બગાડ કરવા નહીં. અમે ખેતર પેલા કરીએ.
એટલે શું હતું
લ્યો તરવાલ લઈને વળતા થઈ ગયા.
શું હતું કે હેડ?
તરવાલ હવે મોય રાખો મોય રાખો, તરવાલ બતાવીને અમે બીવરાવાની જરૂર નહીં કોઈ, અમે નહીં બીવાતા એમ કોઈ.
એટલે બીવરાવાની વાત નહીં, પણ બીવરાવાની શરૂઆત તો તે કરી છે હો ભાઈ.
તો કઈ નહીં શરૂઆત કરી છે.
આ તું કહેતો હતો કે મારો બગાડ કરે, શું તારે બગાડ છો અલ્યા?
આ પાલ તું પેલા આ પાલ, આ પાથરા બાથરા ના જો તું.
હા તો પણ તમારા જેઠા તમે ખોતરોમાં જ દાતાડે દાતાડે ખોતરોમાં જ દોર ખુલી જાય છે.
અરે આ જેઠા નહીં કોતરે, તારા ખેતરમાંથી પોણી આવ્યું છે ભાઈ.
એ વાત નહીં,
આ પેલો કાગ છૂટો મેલીને નાતો રહ્યો છે, તું જો.
એટલે તારા આ તહેવારમાં જરૂર છે, દિવાળી આવે તારે
તારે આદરવાનો પાવર ઘણો છે, તારા પાવર ઘણો આવ્યો છે અમે.
પાવર તો ભાઈ જો બાવડે બળ છે એટલે પાવર તો રહેવાનો હો કાયદેસર.
હા, બાવડા બળની વાત નહીં કરતો હું.
હા,
ઓ પાણી તો છૂટું ના મેલો, મારા મગફળી આ લાખ રૂપિયાની મગફળી ખેતરમાં પડી છે.
છૂટું નહીં મેલ્યું ગભીરા, પોણી દોર ખુલી ગયો એટલે આવ્યું છે, જોણી જોઈ નહીં કર્યું પાછું હો.
પણ મેં તને એમ કીધું જોણી જોઈને લાવ્યું વખતે પણ તારે અભાવવું પડે કે ખેતરમાં કોકના?
હા, પણ તું પાવર કેટલો કરતો હતો, આઈ જાન ફોડી નાખું તોડી નાખું એટલે શું એમ?
તો પાવર તો કરું કે મગફળી લાખ રૂપિયાની બગડી છે મારે હોય.
આ ખૂણામાં તારા લાખ રૂપિયાનું થાહે પરું લે, આ ખૂણામાં તારા
તું બંધ થાજી, વસ્તી રાજી થાય, કોરી મોરી વસ્તી રાજી થાય. તું કોરી મોરી જો તું પેલા વસ્તી રાજી.
જો વસ્તી રાજી થાય ભારે નહીં મરતા.
ના ફરું હતો.
મેલજે પરી તરવાલ મેલ.
વસ્તી રાજી કરે એવું તું કરે છે એટલે
તું કરે છે
તારે લે. પણ આ તહેવાર દિવાળી જઈ રે પછી તારે ઝઘડો આદરવો હતો.
ઝઘડો મેં યાદ રહ્યો યાદ રહ્યો.
ફોન કરી કરે તી કરે મેં.
તારે પોણી આજ ને આજ વાળવાની શું જરૂર હતી? આ મગફળી તો દેખાતી તને હોય ખેતરમાં.
અલ્યા બાપજી મારા રેકણા હુકાતો હતો એટલે પાવા તો પડે કે ભાઈ, હુકાઈ જાય પછી ના પાવું તો.
રેગણો તો એક દાડા ચીડી પાવો, મારે કાલ મગફળી કઢાવો જ પરી હું તો.
એવું છે એમ? તમે ભારે મરશો જો દળાઈ આવો
તમે તાર ઘેર જો.
ના ના તો ફોરું હે. આ તો હું અભો ઉભો રહ્યો તો ઘડી વાર
હે હાલ તો વસ્તી જોવા સડી છે, તમને જ હોય.
એટલે અમે ભજન બીજન નહીં કરતા. તમે ઓભળા ઉભા રહ્યા જો દળાઈ આવો આ રોટલા પછી
રોટલા ઠરી જાય હોત ના.
જો.
હા
એટલે શું કરવું છે બોલ?
કેમ તમે ડાયરેક્ટ તરવાર લઈને ચમ ઉપડી આયા છો હોય ડાયરેક્ટ?
હા બસ તરવાલ તો હું તો તરવાલ નો એવા આવ્યો છું એટલે
એટલે આમ તરવાર લઈને આવશો અમે બીવાતા નહીં પાછા આવો તમને કહું હું.
એટલે કુણામી બીવસ
બીવાની વાત કરું હું તમને.
એટલે એટલે તારો કહેવાનો મતલબ એમ કે તું બીવાઈને રે ને હું તારે દાદાગીરી તું વાત કરે ને હું બીવાઈને રહું એમ.
તમારા મનમાં હું તરવાર લઈને જાય એટલે ગભીર નાહી જાય એમ. પણ તમે શું કહો તાચીને ઉભા તો ઘેર જો કે
જોવા જો કે ઘડી વાર તો જોવા જો.
એટલે ઓય શું શોલે પિક્ચર ચાલુ છે એટલે જોવું છે તારે? લે આવો ગબ્બર ડાકુ આવ્યો છે.
ભરાય કે તરવાર ભરાય કે ચેડી
આ તમે લડો એમ જોવા ઉભા રહ્યા છે.
અલ્યા જા તો રે પકડ દે લે. આ તો તારી લડાઈ તારા ઘેર રહી રાત તો ઓનું ભોડું કાપી નાખું. જાવું છે કે પછી હે
પકડું હું?
એટલે પણ અમારું બુડું છોકરા જોવા ભરે, હવે અમારું બુડું છોકરા કાપવું છે.
કેટલો રસ છે ઓને, આ તારા લીધે બધું થાય છે લ્યા.
લે તું આ તરવાર લઈને ઘેર જા, મારે લડાઈ નહીં આદરવી તહેવાર છે.
જો તો ભાઈ મારે કોઈ શોખ નહીં આવતો લડાઈ કરવાનો હો ભાઈ.
તો પછી સમજી જા હવે તારી રીતે વસ્તી રાજી થાય, આપણે બેન લડે છે
કોણ રાજી કરે? શરૂઆત કની કરી?
એટલે. પણ તારે સમજવું ના પડે. આ બધા પાથરા મને હમા કરાવવા આવી કાલ વહેલો તું.
ભાઈ પાત્રો હમા કરાવવા કોઈ આવશે નહીં. આ પોણી હુકાઈ જાય એની રીતે હુકાઈ જાય. આ
એટલે પાથરા મારા પેલી કોરા લઈ જવાના કે મગફળી હારી જાય
અલ્યા મારા ભાઈ કુદરતી પલડ્યું છે, કુદરતી.
તો રેગણા હાલ થોડો હે.
રેગણ શાક કરવા આલુ હે
ઓવે ઓવે હે
મારી બેટી જોવાની મજા ના આવી. ઘડી વાર તો જોવા લડોના લડોના પણ માપના માપના ઘડી વાર બધા બધા જાવ નહીં તરવા તો કાઢી પણ કોઈ મજા ના આવી. મારી હોત તો જોવાની મજા આવત. મારો મને મારા પર આવ્યો છો કેમ પણ
લેવા આવ્યો હેડ તારે પછી હવે હાવ નોની.
હા આયા લ્યો. ઓમ ઢાળકી ઓમ ઢાળકી હરખી હરખી કરકી ઓમ આડી કરકી પરી બસ.
હે હા લે હાવ નોની વાત હતી. નોની વાતમાં તો ચેવડી મોટી મારે તરવાર લેવી પડી બોલ.
એ તો રહેવાનું ભાઈ, એમ તો એવું રહેવાનું જ.
ભયમ એવું રહેવાનું પણ આપણા ભઈએ ના ના ચૂપે ભલા આદમી. આ તહેવારમાં આપણે ના ચૂપે, આપણે ભઈએ તો ભેળું રહેવાનું હોય યાર.
હા
તો પછી આ તું તારે લડાઈ ના આવું ના કરવા યાર એમ.
પણ તે પાથરા ભર્યા હતા યાર, મારા મગફળી ના બગડી છે.
એ તો બધું
આ ભેગા થઈ ગયા મારા વાત ભેગા કરવા માટે હાલ લડાતા હતા.
આવો આવો
ના ના મારે મોટા રોટલા કરવાના મોડું થઈ ગયું મારે.
એવું છે.
તો હવે દળાવા ગયો તો હું
હા હાર તાર જો કોઈ જોયું
જોયું એટલે તો કસ હતા તમને જોવાની.
કોઈ જોણ્યું?
આપણે લડાતા હતા
તાર તાચી તાચી ઊભા હતા ઓમ.
તારે ભાર નતો લાગતો, અને હવે ભારે મરી જાય છે ને શું આ લોટ લઈને હેડ્યા ઘેર.
હા હા પાલ્યા તા ને મેં.
એટલે તમને કસ ભયું કુદાડો તિરાડ મત પાડો.
હોવે
અને પાથરા તો તમારે ફેર નવા પોરમાં આવશો એટલે ફેર તૈયાર થઈ જાય.
એ વાત હાચી, પણ હાલ મારે ખર્ચો હતો બગાડી પડી યાર. તમે મોટો ટેકો કરશો?
પણ હું બેઠો છું કે તારે કાળી રાતની જરૂર પડે, તારો ભાઈ નહીં બેઠો તારે પછી જો જ્યાં પેલા હાલ ગતું હારો ઉભા રહ્યા તમારે આમ.
બેઠો છે એમ તો ભીખો બેઠો એટલે ગભીરને ચિંતા ના હોય. એ તો ક્યાં ગતુંય નહીં.
તમે મને લડાવા ચાલુ કરો ફેર મને મલકમાંથી આવશે એ રહ્યો અને એને ભારે નહીં લાગે.
હા આવશે ને, મને ખબર છે.
વાત હાચી ખોટી?
હાસી હાસી.
એટલે સમજ્યા જેવું છે અને જોણ્યા જેવું છે મારો ભાઈ.
હા
જમાનો બહુ ખતરનાક જમાનો છે હો કબીર.
એટલે ભાઈ ભેગું રહેવાનું.
હા હા ભાઈ ભેગું રહેવાનું શકે છે ને. બીજા તો આપણું હું નહીં માનતો, હું તો આ જિંદગી જીવો છું, મને ખબર છે.
હા
પેલા હું રિસ્કા આપતો, ઘેર ઘેર ફરેલો, ચિયો માણસ ચેવો છે એમ બધી ખબર આપણે.
એવું છે, એટલે રિસ્કા ચમેતી.
રિસ્કા બેસી મારી હવે ભાઈ આપણાથી કેપેસિટી નહીં ને હવે, અને આપણે હવે શોભે ને યાર, હવે ના શોભે.
ઓવે બરોબર.
એટલે રેગણા આલું અને ટમાટર વાયા છે, ટમાટર લઈ જા.
લે હું જુ તાર ઘેર. હા એવું છે,
અલા તારું જ છે, લઈ જા. કઈ એમાં જો પૂછવાનું ચો આવ્યું લ્યા.
એ તો હું હવારે વેણીને લઈ જાય. હવે મોડું શું છે, હવે હું ઘેર જઉં.
તો આપણે સારી વાતો કરે છે ને, બે ભાઈ એક મોસે બેઠા છે ને એટલે કોઈ જોવા નહીં ઊભું રે, ઊભું રે જોવા તો પછી.
હા ના ઉભું રે, ના ઉભું. તમે સારું કામ કરો ને કોઈને ના ગમે.
હા
હવે આપણે નહીં લડાવું, આપણે ભેગા હાથથી.
અલ્યા હું તો એમ કઉ છું કે ભેગા જિંદગી રહેવાનું તો પછી.
હા એ આબુ નહીં,
ના ના, ગોમાં જાવ મરચું લેવા, મરચું થઈ ગયું એટલે ભૂલી
એવું છે.
આવો
ગયો તમે.
આવો ઘણી વાર.
આવો આવો ઘણી વાર
ના ના, મોડું થાય મારે.
અરે બે હા ઘણી વાર.
ના, મરચું લેવા જવું હોય આ ભૂલી ગયો તમે, દુકાનમાં લેવા જવું.
હે એવું જો તાર જો મરચું ભૂલી ગયા જો.
તમે બે ભાઈ એક મોસે બેઠા છો, નહીં પોહાય નહીં પોહાય કોઈ નહીં પોહાય.
હા આમ પાછા ચેવા મરસું નું બોનું ગાડી પાછા વળી લડાના નહીં, એમ જોવા આયા પાછા એ
હવે કે વળી લડો ને તો વળી થોડુંક છે આ શું અમુક કને મારે બેટા હ
મરસું નાખું, વાત જ મોઢે આવી કે મરસું નાખું.
પણ એમ ના હેડે ને એમ ફાજ એમ ફાજ ના લાગે ને ભાઈ તો પછી એટલે બધું ભાઈને વિચારવાનું છે બરોબર.
હા તો પછી હા એટલે હું હવે નીકળું હો.
આપણે જો હાર તું જા.
હવે રેગણ.
તરવાલ તો ચેમ લીધી ખબર છે?
હા
તરવાલ લેવી પડે. આ મારે શું ટેવ છે એટલે હવે છે ને આ લેવી ના પડે એટલે આપણે ભેળું રહેવાનું.
બરાબર છે તો. હા હું શું કહું, ખાવા રેગણા લેવા આવ્યું ના, હાલ મોડું છું, હવે ખાવા થઈ ગયું છે ઘેર મારે હો.
હાલ નહીં લઈ જાવ હારું કશો વાંધો નહીં, તું તાર બિંદાસથી જા, હું તારા માટે બેઠો છું, તારે કાળી રાતની જરૂર પડે તારે આવી જવાનું બરોબર ને?
સવારે આવ્યો હો, સવારે આવ્યો તો ઉભા રહો તારા હો.
સારું હા જીવાના પેલા પેલા રોમ રોમ લેતા એ આવજો હેડ, હું મળવા આવ્યો.
લે રોમ રોમ કરા પરા. નવો નવો લે હું નીકળું. એ તો ઘેર આવજો આપણે ચા પાણી કરવા હો.
હું આવ્યો મળવા. સારું સારું જા. હો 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 જા તું જા, જાળવીને જાજે. જુઓ ઝઘડો થાય ને એટલે તમારે વસ્તી કોરી મોરી થઈ જાય, એટલે ઝઘડો નહીં કરવાનો, ભયમ રાગ નહીં બગાડવાનો. વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર કરી સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.